Gujarati ajab gajab YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે ઘણા દિવસો પછી આપણે આ ચેનલની અંદર લાઈવ થઈને હું તમારી સામે માહિતી આપી રહ્યો છું. આજની માહિતી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ માહિતી એ વસ્તુને લગતી છે કે જે દરેક વ્યક્તિને લાગુ પડે છે. જેમ કે દરેક વ્યક્તિને છીંક આવે, ઉધરસ આવે છે, દરેક વ્યક્તિ બગાસું ખાતા હશે, પેશાબ દરેક વ્યક્તિને થતો હોય છે, ઝાડો એટલે કે સંડાસ પણ દરેક વ્યક્તિને રેગ્યુલર થતું હોય છે, બરાબર. આ તમામ એવી વસ્તુઓ છે, જેમ કે એમાં એમાં ઊંઘ પણ આવી ગઈ કે ભાઈ ઊંઘ છે, એવી દરેક વસ્તુઓ કે જેને આપણે રોજબરોજની ક્રિયામાં રોજબરોજ કરતા હોઈએ છીએ, બરાબર છે. હવે એ વેગ કહેવાય, તમામ વેગ છે, કોઈ પણ પ્રકારનો વેગ છે, જ્યાંથી પણ નીકળતો હોય વેગ, અગર એને તમે રોકવાની કોશિશ કરો, જેમાં વેગની અંદર પછી તમે તરસ પણ આવે, તરસ રોકવાની કોશિશ કરો કે ફૂલ ચાલવા દોડવા નીકળી ગયા હોય, દોડીને ઘરે આવ્યા હોય, એ જે શ્વાસ ચડેલો હોય એ શ્વાસને રોકવાની કોશિશ કરો, એ કોઈ પણ વેગ કે એવી કોઈ પણ વસ્તુને રોકવાની કોશિશ કરો, તો એનાથી આપણા શરીરમાં શું શું નુકસાન થઈ શકે એના વિશે હું તમને આ વિડીયોની અંદર વાત કરીશ. અને એ વાત પણ કોઈ એવો પેલો ટૂંકો નથી, આ એક અષ્ટાંગ હૃદય કરીને આપણે મહર્ષિ વાગ્ભટની આ બુક છે, એની અંદર સ્પષ્ટ આ તમામ પોઈન્ટ્સ દર્શાવેલા છે કે જે તો તમે માનવા, તમારે એને માનવા જોઈએ. આમાં હું તમને એની અંદર જે પણ દર્શાવેલું છે એને લગતી જ વાત કરીશ, જેમાં ખાસ પહેલા તમે ઓડકાર રોકવાની પણ વાત છે કે ઓડકાર રોકવાથી જે લોકોને ઓડકાર આવે, બરાબર, આપણે દરેક વ્યક્તિને ઓડકાર આવતા હોય, તો ઓડકાર રોકવાથી કયા કયા રોગ થાય? આમાં ઓડકાર રોકવાથી કંપ, અરુચિ, હૃદય અને છાતીમાં જાણે દોરડાથી તાણી બાંધ્યું હોય એવું દુઃખ, પેટ દુઃખ થાય છે. એટલે કે છાતીમાં દુખાવો થાય, હૃદયમાં દુખાવો થાય, કંપ એટલે આખા શરીરમાં એ પ્રકારની કંપન કે ભાઈ દુખાવો અથવા તો ધ્રુજારી કે એવું કંઈ ઉત્પન્ન થાય. અરુચિ એટલે બેચેની પણ તમને થઈ શકે, અરુચિ એટલે કોઈ પણ વસ્તુમાં રુચિ ન લાગવી, એ પ્રકારની ઘણી તકલીફો ઓડકાર, સામાન્ય એક ઓડકાર રોકવાથી પણ થાય છે. ઘણા લોકો ઓડકાર પણ રોકી રાખે છે, એ બીજા સાથે ઉભેલા હોય, ઓડકાર આવતો હોય તો રોકી રાખે અને અંદર ને અંદર પેલું કરી નાખે. એનાથી આપણે આપણે આપણા જ શરીરને સજા આપતા હોય એવું થઈ શકે. એ પછી છીંક છે, એ ખૂબ જ અગત્યની વસ્તુ છે. છીંક આવે અને તમે રોકી દો તો એનાથી શું તકલીફ થાય? એનાથી સૌથી પહેલા તો તમારું માથું ભારે થઈ જાય, એટલે આવનારા કલાકોમાં તમારા માથામાં દુખાવો ઉત્પન્ન થાય. આ સિવાય ઇન્દ્રિયો આપણી જે છે એ નબળી પડી જાય, ડોક રહી જાય, આપણી ઘણા લોકોની ડોક રહી જતી હોય, એનું એની પાછળના પણ રીઝન છે. આ તમામ વસ્તુઓ છે એ લોકોએ પોતાની જાતે તર્ક બુદ્ધિ અને સમય દરમિયાનના સંશોધનો, રિસર્ચો ઉપરથી નક્કી કરી અને લોકોના અનુભવો ઉપરથી પેલું કરીને અહીંયા રાખેલા હોય કે જેને તો ખરેખર આપણે બધાએ માનવા યોગ્ય છે. જ્યારે પણ ડોક્ટરી કે કોઈ વસ્તુ ભણાવવામાં આવતી હોય એમાં પણ મોટા ભાગે આ પ્રકારના પુસ્તકોનો જ ઉપયોગ કરી અને ભણાવવામાં આવતા હોય છે. તો આના સિવાય વાત કરું, ઉધરસ ઘણા લોકો રોકતા હોય તો ઉધરસ રોકવાથી શું થાય? ટીબી અને દમનો રોગ થાય, એનાથી પણ અરુચિ થાય, હૃદયના રોગ થાય. ઉધરસ આવતી હોય ને ઉધરસ રોકી રાખો તો એનાથી પણ હૃદય રોગ, ટીબી, ક્ષય, મતલબ એ બધું એક જ છે, પણ એ રોગ આનાથી થાય છે. આ સિવાય હેડકીનો રોગ પણ થાય, વારંવાર હેડકી આવવા માંડે એ રોગ પણ તમને ઉધરસ રોકવાથી થાય. અને ઉધરસ રોકવાથી સૌથી મોટી તકલીફ થાય, જે ઉધરસ તમને અત્યારે છે એનાથી ઉધરસ ડબલ થાય, એટલે કે વધે. એટલે ક્યારેય પણ ઉધરસ રોકવી નહીં. બગાસું ખાતા હોય તો એ પણ ન રોકવું, કારણ કે બગાસું રોકવાથી પણ આપણને ઘણી બધી નાની મોટી બીમારીઓ થતી હોય છે. જે છીંક રોકવાથી જે બીમારીઓ થાય એ બીમારીઓ બગાસું રોકવાથી પણ થાય છે. આ સિવાય છે કે ઊંઘ રોકવાથી શું થાય? ઊંઘ, જે લોકોને મતલબ ઊંઘ આવતી હોય અને રોકી રાખે છે, લાંબો લાંબો બાર બાર એક એક વાગ્યા સુધી તમે સૂતા નથી, તો એ ઉજાગરા કરવાથી માથું અને આંખો બંને ભારે થઈ જાય. એટલે તમારી આંખો એકદમ નબળી પડવા માંડે, ભારે થઈ જાય, માથું ભારે થઈ જાય, એ પ્રકારની બીમારી તમને થાય. આળસ અને બગાસા આખો દિવસ તમને ચાલુ રહે, શરીરમાં સુંથારા થાય, અને એ મટાડવા માટે તમારે ઊંઘવું પડે, શરીરે થોડી ચંપી કરાવવી અને ઈચ્છા ઈચ્છવા જેવું, મતલબ એ એવું કહેવા માંગે છે કે તમારે ઊંઘના કારણે જે પણ બીમારી થઈ છે, જે ઊંઘ તમે રોકી રાખી છે, ઊંઘ આવે છે ને નથી સૂતા, એના કારણે જે તકલીફ થઈ છે એને ઠીક કરવા માટે પહેલા તો એક વ્યવસ્થિત ઊંઘ રેગ્યુલર લેવાનું ચાલુ કરો, એટલે ધીરે ધીરે એ બીમારીઓ પણ તમારી નાશ પામશે. આની અંદર બધું જ કહ્યું છે કે છીંક રોકવાથી જે તકલીફો થાય એને રોકવા માટે કે એના એનાથી છુટકારો મેળવવા માટે શું કરવું, તો એના માટે મરી જેવા તીક્ષ્ણ પદાર્થો છીંકણી માફક સૂંઘવા જોઈએ, સૂર્ય સામે જોવું એ ઉપાય કરવા જોઈએ, જેનાથી જે છીંક રોક્યું હોય ને તમે એ એ છીંક ફરીથી આવે છે અને એના કારણે આપણા શરીરની અંદરથી જે વસ્તુ નીકળવા માંગે છે આરામથી નીકળી જશે, જેથી કોઈ પણ બીમારીમાં તમે નહીં પડો. નહીતર આનાથી બહુ મોટા મોટા રોગો થતા હોય, જેમાં ખાસ હૃદય રોગ. ઘણા બધા લોકો કહે છે કે અચાનક હૃદય રોગ થઈ ગયો, અચાનક, અને કંઈ નતું, આમ તેમ ઘણું બધું હોય છે, બરાબર, રીઝન ઘણા બધા હોય, પણ એની પાછળ આવી નાની નાની વાતો છે એ પણ જવાબદાર હોય છે. જેમ કે પથરી થવા પાછળ એક મોટી વાત જવાબદાર છે, એ છે પેશાબને રોકવો. પેશાબને રોકવાથી શરીર તૂટે, પથરી થાય, મૂત્રાશય, મૂત્રેન્દ્રિય અને અંડ એટલી જગ્યાએ પીડા થાય. આ સૌથી ગંભીર બાબત કહેવાય. જે લોકો આ શિયાળામાં ખાસ કરીને વધારે પડતો પેશાબ આવતો હોય, કારણ કે પરસેવો ન નીકળે. ઉનાળામાં પરસેવા વાટે આપણી શરીરની ગંદકી નીકળી જતી હોય અને શિયાળાની અંદર પરસેવા વાટે નહીં પણ પેશાબ વાટે, કિડની દ્વારા પેશાબ વાટે આપણી ગંદકી બહાર નીકળતી હોય, તો એનો જો એ વેગ તમે રોકી રાખો તો તમારા શરીરને ગંભીર નુકસાન થાય. એ નુકસાન પથરીનું પણ હોઈ શકે, પથરી પણ થાય, મૂત્રાશયમાં પણ તમને દુખાવો ને એ પ્રકારની તકલીફો થાય છે. વાછૂટ તથા ઝાડો રોકવાથી થતા રોગોમાંથી પણ કેટલાક રોગો છે એ આની અંદર થાય. ઝાડો એટલે સંડાસ, સંડાસ એટલે કે ઝાડો રોકવાથી પગની પિંડીઓમાં કળતરા થાય. ઘણા લોકોને કળતર થાય, મતલબ પગની, ઘણા લોકો એવા હોય કે જેને પગની પિંડી દુખતી હોય કે ભાઈ મને કઈ કારણ સમજાતું નથી, નથી ડાયાબિટીસ, નથી કોઈ પણ એવા રોગો કે જે મેં ઘણી બધી રિપોર્ટ કરાવી લીધા, કઈ નથી, તેમ છતાં પગની પિંડી દુખે છે. કારણ કે તમે કોઈને કોઈ સમયે અથવા તો તમને એવી ટેવ હશે પેશાબ રોકી રાખવાની, સોરી ઝાડો રોકી રાખવાની. એ ઝાડો રોકી રાખવાથી પગની પિંડીમાં કળતર, સળેખમ થાય, માથું દુખે, શરીરમાં ઉપલા ભાગમાં વાયુનો પ્રકોપ વધે, પરિકત છાતીની રૂંધામણ થાય, મોઢેથી ઉલટીમાં ઝાડો નીકળે, એ પ્રકારની તકલીફો તમને થાય. તો આ બધા વેગ છે, જે વેગો છે તમે રોકી રાખો તો શું શું બીમારીઓ થાય એના વિશે આ ની અંદર ખાસ બધું બધા ઉપાયો ઉપાયો પણ જણાવેલા છે કે એનાથી જે રોગો થતા હોય, તમે બગાસું રોકોને જે રોગ થાય તો એનો ઉપાય શું, એ પણ એની અંદર આમાં દર્શાવેલો છે. તો આ પ્રકારના માહિતીઓ છે હું તમને ધીરે ધીરે આપતો રહીશ. ચરક સંહિતા જેવા ઘણા બધા પુસ્તકો મારી પાસે પડેલા છે અને એના ઉપરથી જ હું તમામ વિડીયો પણ બનાવતો હોઉં છું. એટલે કોઈ પણ વિડીયો છે તમે એવું સમજો કે આનાથી કંઈ નથી થતું, આ બધી ખોટી વાતો છે, ખોટી વાતો બિલકુલ નથી. જે સમયે વિજ્ઞાન એ ઊંચાઈઓ પર નહોતું પહોંચ્યું એ સમયે આપણા ઋષિમુનિઓ એ ઊંચાઈ ઉપર પહોંચી અને આપણને આ પ્રકારની આ પ્રકારના નોલેજ, આ પ્રકારના નુસ્ખાઓ આપેલા હતા. તમે પણ એ નુસ્ખાઓને અપનાવો. તમે પણ આ પ્રકારના વેગો ક્યારેય પણ રોકવાની કોશિશ ના કરો. જો તમે થાકેલા હોવ તો આરામ કરી લો, જેથી આપણો શ્વાસ એ એકદમ શાંત પડે, સારો થાય અને હૃદયને કોઈ નુકસાન ના થાય. તમને બગાસું આવતું હોય તો બગાસું લઈ લો, છીંક આવે તો છીંક લઈ લો. કોઈ પણ વેગ છે, વાયુ છૂટતો હોય તો પણ તમે આરામથી વાયુને છોડી દો. વાયુને ક્યારેય પણ અંદર ન રાખવો. આનાથી પણ હૃદયને ખૂબ મોટું નુકસાન થાય અને આપણા શરીરના અંદર વાયુનો પ્રકોપ છે એ તીવ્ર થાય છે, જેનાથી સાંધાના દુખાવા થાય, લકવાની તકલીફ પણ તમને થઈ શકે, કારણ કે આ બધા વાયુના રોગ છે. તો ક્યારેય પણ કોઈ વેગને ન રોકવો. આ વિડીયો બધાને શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. લાઈવ વિડીયો અને અલગ અલગ પ્રકારના વિડીયો હું મૂકતો રહીશ. આભાર, જય હિન્દ. વિડીયો લાઈક કરો.